બનાસકાંઠા જિલ્લાના થરાદ શહેરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે, જેના કારણે વેપારી આલમમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. થરાદના વિજય બિઝનેસ સેન્ટરમાં રાત્રિના સમયે અસામાજિક તત્વોએ એકસાથે 15થી વધુ દુકાનોની બહાર લાગેલા સીસીટીવી કેમેરા તોડી નાખ્યા છે. આ ઘટનાએ પોલીસની કાયદા વ્યવસ્થા ઉપર પણ સવાલો ઊભા કર્યા છે. આ તોડફોડની ઘટના વેપારીઓને ડરાવવાની કોશિશ છે કે પછી પોલીસને ખુલ્લો પડકાર, તે જોવું રહ્યું. વાવ થરાદ જિલ્લાનું વડું મથક હોવા છતાં થરાદમાં અસામાજિક તત્વોને જાણે પોલીસનો કોઈ ડર ન હોય તેવું આ કૃત્ય ઉપરથી સ્પષ્ટ જણાઈ રહ્યું છે. વિજય બિઝનેસ સેન્ટરમાં થયેલા સીસીટીવી કેમેરાની તોડફોડને વેપારીઓ ભવિષ્યમાં મોટી ગુનાહિત પ્રવૃત્તિઓનો સંકેત માની રહ્યા છે. અસામાજિક તત્વોએ સુરક્ષા માટેના મુખ્ય આધારસ્તંભ એવા કેમેરા તોડીને જાણે પોલીસ તંત્રને ખુલ્લો પડકાર આપ્યો છે. વેપારીઓના મતે આ પ્રકારના આતંકના કારણે વાવ અને થરાદ વિસ્તારમાં ઘરફોડ ચોરી સહિતની અન્ય ચોરીઓની ઘટનાઓમાં વધારો થઈ શકે છે. વેપારીઓએ પોલીસ પાસે તાત્કાલિક અસરથી આ તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે, જેથી શહેરમાં ફરી શાંતિ અને સુરક્ષાનું વાતાવરણ સ્થપાય.
વિજય બિઝનેસ થરાદ ખાતે શનિવારના રોજ કેમેરા તૂટ્યા હતા. રવિવારે કાલે રાતે બી કેમેરા તૂટ્યા છે અને લગભગ 15એક દુકાનોમાં સીસીટીવી કેમેરાને તોડીને વ્યક્તિ લઈ ગયા છે. એના માટે પહેલાં 15 દિવસ પહેલાં બી ચોરી થઈ હતી થરાદ સીતારામ ખાતે. એના માટે આજે આનું પોલીસ સ્ટેશનમાં અરજી આપી અને આગળની કાર્યવાહી, અને આ વારંવાર થાય છે.
સિક્યુરિટીવાળા ચાર જણા શોપિંગની આગળ હોય જ છે નાઇટમાં. પ્લસ એના કારણે તોય અમારી 15 દિવસ થાય, ગોળા છે, કેમેરા છે, આવું બધું રોજ ચોરાય છે. 15-20 દિવસ પહેલા સીતારામની બાજુમાં ચોરી થઈ હતી. રોજ 15 દિવસે કેમેરા છે, વાસણની દુકાનોના લોક તૂટે છે, પણ કોઈ જવાબદારી લેતા નથી. રોજ પોલીસવાળાને અરજી લખેલી જ છે, વચ્ચે 15 દિવસ પહેલી વચ્ચે લખેલી હતી, પણ કોઈ અમારી દુકાનની મુલાકાતો કરી નથી. અત્યારે અમારી શોપિંગમાં વિજયમાં 15 કેમેરા તૂટી ગયા છે.
વેપારીઓની સુરક્ષા અને કાયદાનું શાસન જાળવવા માટે પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈ તાત્કાલિક ધોરણે પગલાં લેવા જરૂરી છે.